તો મિત્રો, અમે આવ્યા છીએ સૂર્યા ફાર્મ અમરાપુર, ત્યાં તમને ઘોડીનો જે કંઈ કાંઈ સામાન હોય એ બધો મળી જશે. અમારી હારે છે રવિભાઈ, એના ઓનર, જે તમને ઓનલાઈન એ બધું તમે ઓર્ડર કરશો એ રીતે મોકલી આપશે. પહેલાં આપણે જાણીએ કે ભાઈ રવિભાઈ હું હું સામાન રાખે. તો રવિભાઈ, પહેલાં આપણી પાસે હું હું સામાન છે એ બધો થોડો થોડો અમને બતાવી દો.
આપણી પાસે ઘોડાનો સામાન એ ટુ ઝેડ સામાન છે.
હમ હમ
પગથી ઝાંઝર માંડીને અને આખી ઘોડીનો શણગાર આપણી પાસે છે, તમે જોઈ શકો છો.
બરોબર.
આગેવાળ આવશે,
બરોબર.
એની રીતે આ બધી રીતે શણગાર આવશે લાઈનના ઘોડા માટે તે.
બરોબર. બરોબર.
પછી ત્યાર પછી આ ઝેરબન ડુમસી આવશે,
બરોબર.
દળી આવશે, કચ્છી તંગ પણ મળી રહેશે તમને. આપણી પાસે એ ટુ ઝેડ ટૂંકમાં જે માંગો એ વેરાયટી તમને મળી રહેશે.
બરોબર.
સો અલ્ટર આવશે,
હા હા
મોરા આવશે ચાંદી ટાઈપમાં,
બરોબર.
રેગજીન ચામડામાં પ્યોર લેધરમાં આવશે.
બરોબર. તો તમે બધું જોઈ શકો છો, જો આમ મોરા અને બધો શણગારનો જે લગ્નમાં શણગારનો સામાન હોય એ પણ બધો મળી જાય આપણને.
બધું બધું જે તમે માંગો એ ટુ ઝેડ સામાન મળી રહે. આખી ઘોડીનો શણગાર તમને અહીં મળી રહેશે.
બરોબર. તો તમને રવિભાઈના નંબર પણ સ્ક્રીન ઉપર મોકલી આપ્યા છે અને પાછળ પણ જે બધો સામાન છે એ પણ તમે એ ટુ ઝેડ જોઈ શકો છો, જે ઘોડીને.
તમે જોઈ શકો આપણી પાસે એ ટુ ઝેડ ચોકડા તમને મોરા મોતીમાં પણ તમને મળી રહેશે.
હા, બરોબર. જો તમે મોતીનો જે સામાન છે એ પણ.
એમાં પણ તમને લગામ, ડોક્યું, કોટિયું જે કાંઈ માગો એ મોતીમાં પણ સામાન તમને આમાં અલગ અલગ ડિઝાઇનમાં તમને જોવા મળી રહેશે.
બરોબર. કોઈને ઓનલાઈન મગાવવું હોય, કોઈ અહીંયા આવી ન શકે તો ઓનલાઈન પણ બધાને?
હા, ઓનલાઈન તાલુકામાં કુરિયર થઈ જશે અને બાર રાજ્યમાં પણ થઈ જશે.
બરોબર. તો રવિભાઈનો નંબર બધાને મોકલી આપ્યો છે સ્ક્રીન ઉપર. તો કોઈ પણને ઓનલાઈન મગાવવું હોય, લગ્નની સિઝન આવે, દિવાળી આવે છે, કોઈને શણગાર મગાવવો હોય તો રવિભાઈના ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને મગાવી શકે છે.
હા, મળી રહે, કુરિયર થઈ જશે, પાંચ દિવસમાં પણ મળી રહેશે.
ભલે ભલે.